દુનિયામાં કોઈ કમાતા માણસ વિના જીવવું કેટલું મુશ્કેલ છે અને ખાસ કરીને ગૃહિણી માટે, જે આ વાત થોડા મહિના પહેલા વિધવા થયેલી કમલા કરતાં વધુ સારી રીતે કોણ જાણી શકે? કાર અકસ્માતમાં પતિના મૃત્યુ પછી કમલા પર જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. કમલાને બે દીકરીઓ હતી. તેમના ઉછેર અને શિક્ષણની જવાબદારી સંપૂર્ણપણે તેના માથે આવી ગઈ હતી. તેના પતિ પાસે થોડી બચત હતી, જે હવે થોડા મહિનામાં જ નકામું થઈ ગઈ હતી. એવું લાગતું હતું કે ભગવાન તેની કસોટી કરવા માટે નરકમાં ઘૂસી ગયા હતા, કારણ કે બધું છીનવીને તેની પાસે આવકનો એક જ સ્ત્રોત હતો, જે તેની ગાય હતી, પરંતુ હવે તે પણ રોગથી મરી ગઈ હતી. કમલાને દિવસ રાત ચિંતા થવા લાગી કે હવે કેવી રીતે જીવવું? હું મારી બંને દીકરીઓને કેવી રીતે ખવડાવીશ અને તેમના કપડાં કેવી રીતે અપાવીશ કે શાળાએ મોકલી શકીશ? કમલાનો ચહેરો દિવસ રાત ચિંતામાં સરી રહ્યો હતો, જે સ્પષ્ટ જોઈ શકાતો હતો. કમલાના ઘણા પાડોશી હતા, પણ માત્ર નામના હતા. કોઈએ પાડોશીનો ધર્મ પાળ્યો ન હતો. આ પાડોશીઓમાં એક શિક્ષક હતો, જે કમલાની સ્થિતિ સારી રીતે વાકેફ હતો. એક દિવસ આ શિક્ષકે કમલાને પોતાની પાસે બોલાવી અને સમજાવ્યું, જુઓ કમલા, જો હું તને થોડા દિવસ મદદ કરું તો પણ તને કંઈ ફાયદો નહીં થાય. જો તારે તારી પરિસ્થિતિ બદલવી હોય તો તારે જાતે જ બદલવું પડશે. કમલાએ અત્યંત નિરાશ થઈ પૂછ્યું, હું શું કરી શકું? મારી પાસે નોકરી નથી. શિક્ષકે કહ્યું, ના કમલા, હું તને નોકરી કરવા માટે નથી કહેતો. હું જાણું છું કે તું ભરતકામનું કામ ખૂબ સારી રીતે કરે છે. બસ આ કામમાં તારું મન લગાડ, બને એટલું કામ કર. આ સિવાય તમારે ચા જેવા કચરાના ખર્ચને ઘટાડવો જોઈએ. તેના બદલે તમે ઉકાળેલું ઓટમીલ પાણી પી શકો છો. આ ચા અને ઓટમીલના પાણીથી થતા નુકસાનથી બચી શકાય માટે સારું છે. તમને ઘણી બધી બીમારીઓથી અને તમારી જાતને ફરીથી ગાય ખરીદી અટકેલા વાહનને આગળ વધારી શકો છો. હવે કમલા આમ તેમ દિવસ સારા દિવસ વિતાવવા લાગી. પોતાને અને બંને દીકરીનો ખર્ચ સારી રીતે નીકળવા લાગ્યો. હવે તે પોતાની દીકરીઓને સારું શિક્ષણ મળે એવી શાળામાં મોકલવા લાગી અને દીકરીઓની ચિંતા પણ ઓછી થવા લાગી. હવે તે સુખી રહેવા લાગી. પતિના મૃત્યુ બાદ પણ કમલા પોતાના પગ પર ઊભી રહીને સારું જીવન જીવવા લાગી. કમલાને સારા શિક્ષકના શબ્દોમાં તાકાત મળી. શિક્ષકે તેને કરવા કહ્યું, તેણે કર્યું અને એક વર્ષ થોડી જ વારમાં પસાર થઈ ગયો. વર્ષના અંતે કમલા પાસે ગાય ખરીદવા પૂરતા પૈસા બચ્યા હતા અને તેણે ફરીથી ગાય ખરીદી લીધી. મિત્રો, જીવનમાં ઉતાર ચઢાવ આવવો ખૂબ જ સરળ છે. જ્યારે સુખ આવે ત્યારે સભાન થવું જોઈએ અને જ્યારે દુઃખ આવે ત્યારે આપણે આપણી જાતને સંભાળીને તેમાંથી બહાર નીકળવાનો માર્ગ શોધ, જેમ આ જીવન આગળ વધે છે.